મેઘરજ તાલુકાના વાઘોરા ગામનું એક તળાવ ઊંડા કરવાનો ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે એક જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કરી પોતાનો રોષ ઠાલવ્યો હતો, જેમાં તળાવ બાબતે 5 વર્ષ પહેલા કરેલી ઊંડાઈને જ રિપેર કરી નવી બનાવેલા હોવાનું જાણવા મળ્યું છે. હાલ ઉનાળામાં સમયે દરેક ગામડાઓમાં પાણીની બહુ તંગી હોય છે. ગ્રામજનો પાણીના ફાંફા મારતા હોય છે. તળાવનું પથ્થરથી ચણતર કરીને બનાવેલા એસ્ટીવર તૂટેલ હોવાને કારણે 2થી 2.5 ફૂટ પાણી ચોમાસામાં જ નીકળી જતું હોય. દરેક તળાવમાં ઉનાળામાં ક્યાંથી પાણીનો બચાવ થાય? પાણી બચાવવા માટે ગામે ગામ તળાવ ઊંડા કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ તળાવ ઊંડા કરવામાં પણ ભ્રષ્ટાચાર સામે આવ્યો છે.
આ અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના વાઘોરા ગામનું પીપ તળાવ એક નંબર. આ તળાવનું દર 5 વર્ષે ઊંડા કરવાની ગ્રાન્ટ આવતી હોય છે. દર 5 વર્ષે આ કામનું જેસીબી અને ટ્રેક્ટરો દ્વારા કામ ચાલુ થાય છે અને જ્યારે ઊંડું થતું હોય છે તો દર વર્ષે ઊંડાઈનું પાણીનો સ્ટોક વધુ થતો હોય છે, તો પણ પાણી અત્યારે 2 મહિના અગાઉથી સૂકું ભટ્ટ થઈ ગયું છે. તો કયા કારણસર સૂકું થયું છે? અને પાણી માટે સ્ટોક માટે દર 5 વર્ષે ઊંડાઈ થતી હોય છે 2.5 ફૂટથી 2 ફૂટ. તો 2-2.5 ફૂટથી તો 5 વર્ષે તો 10ની 15 વર્ષે 2-2થી 6 ફૂટ ઊંડાઈ થવી જોઈએ, તો પાણીનો સ્ટોક વધુ રહેવો જોઈએ. તો તેવા સમયે જોવા જઈએ તો કેમ નથી થતું? તો આ તળાવનો ભ્રષ્ટાચાર એ રીતના છે કે જે જૂનું કામ કોતરીને નવું જ બનાવી દેવામાં આવે છે. તો નવું બને છે તો દેખાય છે કે પૈસા અને ગ્રાન્ટ મંજૂર થઈ જાય છે અને માટી અંદરથી નીકળતી નથી પૂરતી, એ માટે પાણીનો સ્ટોક થઈ શકતો નથી વધારે. તો પાણી ક્યાંથી જોવા મળે? તો અત્યારે પાણી રહે તે માટે ઊંડું કરવાની જગ્યાએ ઊંડું પણ નથી થતું. અને જે 5 વર્ષ અગાઉ જે તળાવની એસ્ટીવર પથ્થરથી ચણતર કરીને બનાવવામાં આવેલી છે તે એસ્ટીવર અત્યારે કોઈ રિપેરિંગ કામ કરતું નથી. અને પાણીના જે અધિકારીઓ છે અને પાણી પુરવઠાના જે સાહેબો છે સિંચાઈ વિભાગના, એ સ્થળ ઉપર આવીને ક્યારેય તપાસ કરતા નથી. અને એસ્ટીવર 2થી 2.5 ફૂટનું બંધારણનું કામ છે અને પાણીથી ચણતર કરેલું છે, એ ચણતર તૂટીને બોદરા ઉગડી ગયા છે. તો જે ચોમાસાનું પાણી ભરાય તો 2.5 ફૂટ પાણી તે સમયે જ નીકળી જતું હોય છે. નીકળી જાય એટલે પાણીનો સ્ટોક ગમ થઈ જાય. તો અત્યારે 2-2 મહિના અગાઉથી ઉનાળાના પોણીના ફાંફા પડી જાય છે અને પાણી તળાવમાં દરેક જગ્યાએ મટી જાય છે. તો ગ્રામ્ય વિસ્તારોમાં દરેક જગ્યાએ આવા તળાવોમાં જે એસ્ટીવર તૂટી ગયેલા છે તે રિપેરિંગ કરે તો પાણી વધુ રહે અને ઉનાળાની જે તકલીફ પડે છે એ તકલીફ ના પડે. અને જે કામ આ જે 5 વર્ષે થાય છે એ પાણી માટે થાય છે, પાણી વધુ રહે એ માટે થાય છે. તો પાણી માટે જે કામ થતું હોય એ પૂરેપૂરું થવું જોઈએ તો ગ્રામજનોને ફાયદો થાય.
26 વર્ષ પહેલા પથ્થરની ચણતરની કરીને એસટીવર બનાવેલા અત્યારે બિલકુલ તૂટીને તણાઈ ગયેલા હોય તો સિંચાઈ વિભાગે તપાસ કરીને ધ્યાન આપવું જોઈએ અને ખોટા ખર્ચા કરવા કે કરતા એસટીવર બાંધકામ રિપેરિંગ કામ કરવું જોઈએ તે જરૂરી છે. તે સાથે જાગૃત નાગરિકે રોષ ઠાલવી સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.